બહુ દુનિયામાં પૈસા પીડ્યા છે આનંદ કરવા વાળા ઝોપડામાં આનંદ કરે છે પૈસા વાળા છે ને બંગલા વાળા છે ને એ દુખી છે એમ થાય સુખ ક્યાં લેવા જાવ સુખી એમ મળતું હોત ને તમે જો એક ઝોપડામાં ભીખ માગીને જે માણસો ખાય છે કપડા વગરના ના છોકરા હોય માં હોય બાપ હોય છોકરા હોય આખા ગામમાં જઈને બટકો રોટલો એક લઈ કોળીઓ ખીચડી લઈ આવે થોડુંક શાક લઈ આવે અને બાપુ કપડા વગરના ના છોકરા હોય મેલા ઘેલા કપડાં પહેરીને માન બાપો બેઠા હોય અને બાપુ એક થાળી હોય ને એમાં બાપુ એક આનંદ કરતા કરતા ખાતા હોય તો આપણને એમ તો આ ભીખ માગીને ખાય તો આમને આનંદ છે અને કરોડપતિ ની આ જાય ને તો હવે આમ મોટું કરીને બેઠી હોય ને છોકરો આમ મોટું કરીને બેઠો હોય આપણને એમ થાય કે બંગલા ને દિવાળી નું મૂકવી જ હોય ક્યાં સુખ લેવા જવું મારે અરે સુખે તમારી પાસે છે દુઃખે તમારી પાસે છે આપણા ગઢા એ બાપુ આમાં બધા જોયો છે ને બધાને ખબર છે આપણા ગઢા કેવી જિંદગી જીવીને ને ગયા છે હે અત્યારે હું ઘટે છે મારા બાપ જ્યાં જાઉં બધા રોવે છે અમારી ભાઈ કઈ નથી અમારી મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે સુલા છોકરા કાજુ બદામ ની ઓગઠ કરે છે આપણને પારલે નથી ચડ્યું પારલે ભલા મને તોય હજી શેઠો જ નથી મને તો એમ થાય કે હારું કાલ મરી જાય આવી જિંદગી જીવવાની હવે જીવ એવું જ હવે આવ્યું બોલો બધા કે સ્વર્ગમાં આમ છે ને સ્વર્ગમાં આમ છે ત્યાં કે હોનાના સિંહાસન ઉપર ઈન્દ્ર ભગવાન બેઠા છે ને અહીંયા ઈન્દ્રની અપસરાયું નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને ત્યાં કોક જી આવી હોય તો કોને મારે પગ ઝાલવા હે જી આવી હું અહીં કોઈ બધું ડીંગો ડીંગે ઝાલે છે આ છે ને આરીય સ્વર્ગ છે બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે નહીં તમે હા મારે ને તમારે શું હગુ હું છે બોલો મને આ આપણો દાખલો લ્યો ને તમારું ને મારું હગુ શું આ ફતેહગઢમાં મારે આવવાનું થાય શું કામ તમારે મને બોલાવવાનું થાય શું કામ આના સિવાય બીજું કોઈ સ્વર્ગ વર્ગ નથી અને મે પચી ખટારો આંખો આખી દુનિયા રખડીને બેઠો છું કાંઈ રામ છે નહીં આજે આપણે ભેગા થઈને બેહી છે ને આનંદ કરી છે ને હામો મળે ને જય માતાજી કરે કોક જય સીતારામ કરે જય શ્રી કૃષ્ણ કે આ જિંદગી છે ને આ જ સ્વર્ગ છે બાકી કાંઈ છે નહીં રામ હરિના નામ સિવાય બાપુ ઉધાર નથી એક ઘડી હાથી ઘડી હાથી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ ચોવીસ કલાકમાં મહાપુરુષો એટલે કે છે જોકે વક્તા બાપુ બેઠા છે એમને એકવાર જોરદાર તાલીફ વધાવી લ્યો કારણ કે આવા સંતો પાયાથી જ બાપુ કંઈક આપણે લેવાનું હોય છે અને માણસનું જીવન કઈ રીતનું હોય કેવી રીતનું જીવાય કથાકારો બધાય ખૂબ આપણને સમજાવે છે પણ આપણને સારું કઈક કઠિણાઈ કઈક છે સારું સાંટો નથી પડતો નગર મને તો ક્યાંક ક્યાંક એમ થાય કે હારી કથાયું ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાયું ને ચારે બાજુ એમ થાય કે ભક્તિનો રાફડો ફાટ્યો તો મને એમ થાય કે આટલી બધી ભક્તિ થાય છે બગાડ કા નથી ટકતો વિચારવા જેવું નથી આપણા ઘર આટલું નહોતું કરી શકતા કરી શકતા હતા તો આ બધા વાપરે છે ખોટું છે મે ન કહેવાય પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમતા હોય આટલા બધા લાખો રૂપિયાના દાન કરતા હોય આટલી બધી ભક્તિ હોય આ બેનો આ ભાઈઓ બધા કાઈક ભોગ આપતા હોય હહુની રીતે તો મને એમ થાય ખારું હારું આ બગાડ કાન નથી અટકતો આ મટેને જ કે ને પણ આ સે અયાક ઉભો રેવો જોઈએ ને તો આ ખોટું છે એમ તો આપણે બોલાય ને એટલે કાઈક માથાકૂટ વાળું છે શું છે તો મારો રામ જાણે પણ મને એમ થાય કઈક આપણે જીવનમાં ઉતારવાની જરૂર છે નકરું દઈ દીધી આપણે છૂટી નહીં જાય ઘણા બધા કરમ ની વાતો કરે કરમ આમ ને કરમ આમ ને મને એમ થાય કે ભક્તિ કરે એવડે દુઃખી છે દુનિયાના બુસ મારે એ સુખી છે શું કરમ કરવા કરમ કરમ મને આમાં ટપા નથી પડતા હો આ તો આપણું ચામ હાલ્યું એ આપણને નથી ખબર આ તમને ખુલાસો કરીને કહી દો બધા હાલે છે ગમે એમ હાલ તો મારો રામ જાણે પણ મને આ કરમમાં ના ભાવમાં ને એમાં આપણને કઈ ટપ્પા પડતા નથી કારણ કે બધા એને કે ઓલા ભાવમાં આમ ને ઓલા ભાવમાં આમ એટલે કાયલ ખબર છે તમને કાયલ હું થવાનું હોય અને આપણે આયથી આયથી છૂટ્યા પછી ગમે ત્યાં જવાનો હોય તો ભગવાનને ખબર પણ આવ્યા છે ક્યાંથી એ કોક ને ખબર હોય તો હું શું વાત કરીને કોણ મને જી આ ભાવ ખબર કોઈ નઈ તો કાલની ખબર ન હોય ને ભાવ હું ખોડવ્યા મળ્યો એ સુધારી લ્યો ને ભલે મને ભવ મોડો છે આ ભવમાં હું ઘટે છે આવી શબ્દ હાલતી હોય લ્યો ખાવાનું મફત ગાડલાય મફત ચાય મફત હોવાનું મફત લ્યો કઈ જોતું જ નથી સાધુડા આપણે કચ્છ કાઠિયા વડે સૌરાષ્ટ્રમાં તમે જોવો દસ કિલોમીટર નો હાલો ને હરિહર હરિહર ગમે એટલા થી રહ્યો ને ગમે એટલું ખાવ ને ગમે એટલું ફાફડ્યા રહ્યો બોલો એ નથી તો હજી આપણને મગજમાં વાત જ નથી બે ભજન શું છે યાર અરે આટપટી વાત છે અને આ ને સદગુરુ સિવાય બાપુ સમજાય સાધુ સિવાય ની સંત સિવાય બાપુ આ બુદ્ધિ વિષય નથી આ પૈસા વાળાના છોકરા છે ને શહેરમાં તો હારા અમને ગાંડા જ ગણે છે લ્યો શહેરમાં અમને કોઈ સાંભળવા જ રાજી નથી એકચુલી આવું કઈ હોય જ નહીં સાલા ખોટા ઉજાગરા કરે મરી જાવ દીકરાઓ આ દીકરાઓ મારા તમારે આમાં તો આવવું જ પડશે

ના કરોડપતિ ના છોકરા કેટલા વ્યાઈ ગયા કોઈ નથી યાદ કરતું તાવડા થઈ ગયા એવડા એમની પેઢીઓ શું અમારે અહીંયા કોથળા મોકલાવતી છે કે અમારા બાપાના ગાણા ગાવ છો તમે પાંચ દસ અમારા દાણા મોકલાવી પણ જિંદગી એવી કઈક જીવીને ગયા છે બાપુ મારે ને તમારે બધા યાદ કરવા પડે એવા મહાપુરુષોની આ ધરતી છે હું તો આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું મિત્રો તમે જો દુનિયામાં આટો મારો દુનિયા જોવા જેવી છે બાકી વાતમાં કઈ છે નહીં આપણું એક બાપુ એવા ધર્મના ફરકે છે ને પૈસા નથી ખાવા દેતા મફત ખાવા દે બોલો ધરતી છે અને આવી જોગમાં એવું તો બાપુ ગામો ગામ તમે જોવો તો કોળના માથે આમ વડલો જેમ ગામના ઢોર માથે સાયમ કરીને વડ્યો હોય ને એમ માવડિયું બાપુ સાયમો કરીને કુટુંબ ની માથે પણ કુટુંબ એકતા તો પેલા જોઈએ ને રામ મારી તો એક જ ભલામણ હોય છે ગમે એ આ પ્રોગ્રામમાં જાઉં ને કે કુટુંબ પરિવારમાં એકતા રાખજો વ્યસનથી થોડાક આઘા રહેજો અને મેન મુદ્દો મા બાપની સેવા કરજો બસ બાકી હું બીજું કહેતો નથી આ કથા એવું કરો છો એ સારું છે બંધ આ ખોટું છે એવું નથી કહેતો પણ આ કદાચ નહીં કરો ને તો હાલશે પણ મા બાપની સેવા કુટુંબની એકતા અને વ્યસનથી થોડાક આગા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી નહી આપણી ગેરંટી આખી દુનિયામાં બાબુ બધું આમ દામ ને ઠામ છે પણ અંદર એનું કારણ એક જ છે રાખવા જ કોઈ રાજી નથી બાપ જેવા ભગવાન કોઈ છે નહીં ભલે તમે જાઓ આખી દુનિયામાં ફરો હરો મોજ કરો બાકી મા બાપનું જો કાળજી બળ્યું ને જિંદગીમાં કોઈ દી ક્યાંય તમારું ગાડું હાલે નહીં આપણી ગેરંટી સારી એટલા માટે જ કહું છું કે સારા સંતાન જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે હારી મા વગર બાપુ હારી સારા દીકરા કોઈ દી નો થઈ શકે ધરાવીને ધાન નો નીપજે કુડવીને માડું નો હોય જે હલ જકરા નીપજે જેની જનતા હોથલ હોય હારી મા વગર બાપુ કોઈ દી હારા દીકરા નો થાય હું તો જ્યાં જઉં ને બેનોને ખાસ વળામણ કરું છું કે તમારે થી ન જ હારા દીકરા થાય ભાઈઓ કોઈ નેઠા નથી એમાં હું આવી જઉં ઘર માં કઈ વાત કરે હોસરી માં કઈ કરે ફળિયા માં આવે તો આપણને એમ ઘર માં બોલો દીવડો છે જ નહીં જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી ભૂગી બાપુ આ દેશ ની આબરૂ દીકરીઓ રાખી તમે કયો તો હવાર સુધી દાખલા આપો જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ભૂગી ન હકે પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ આ દીકરીઓ હાથમાં લગામ લીધી તમે બેસી જાઓ બાપુ તમે કયો તો કે કયો એટલા દાખલા આપો દીકરીઓ છે ને દીકરીઓ છે બાપુ માવડિયું છે ને માથી મોટું આ દુનિયામાં જગતમાં કોઈ છે જ નહીં કોઈને પાવર હોય તો ખોટી વાત છે મા છે મા છે બાકી બધી વાતો છે હું તો બેનો દીકરીઓ ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે બાળીને ભસ્મ કરી દીધો એ તાકાત છે અત્યારે તમે પણ હવે તમે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવો હા મારી વાતો તમને કડવી લાગશે થોડી સો ટકા પણ તમને નો સારું લાગે તો મને નો બોલાવતા ન સીતારામ કરતા પણ માવડીયું દેહ ના પ્રદર્શન ન હોય શું તમારે સાબિત કરવું છે આ દુનિયાની પાસે